જય ધરતી માતા. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધરો આઠમના વ્રતનું મહાત્મય, પૂજા વિધિ, વ્રત કઈ રીતે કરવું અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. ધરો આઠમનું વ્રત આપણે ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. ધરો એટલે તેને આપણે દુર્વા પણ કહીએ છીએ, જે ગણપતિ દાદાને ખૂબ જ પ્રિય છે. આપણે ગણપતિ દાદાની કોઈ પણ પૂજા કરીએ, પરંતુ જો ધરો આપણે ન ચડાવીએ તો તે પૂજા અધૂરી ગણાય છે. જેવી રીતે આપણે ભગવાન શ્રી વિષ્ણુને તુલસી અર્પણ ન કરીએ તો પૂજા અધૂરી છે, તેવી જ રીતે ગણપતિને પણ ધરો ન ચડાવે તો તેમની પૂજા અધૂરી ગણાય છે. ધરો એટલે જે આપણે પૃથ્વી ઉપર નાનો નાનો ઘાસ ઉગે છે ત્રિશૂળ આકારનો, આ ઘાસમાં ત્રણ પાંખિયાઓ હોય છે, તેને આપણે ધરો કહેવામાં આવે છે. આ ધરાને આપણે પાણી પીવડાવવાની જરૂર નથી. વરસાદનું પાણી જ્યારે ધરતી ઉપર પડે છે ત્યારે તે જાતે જાતે ઉગી જાય છે. ધરો આઠમના દિવસે આપણે ધરતી માતાની પણ પૂજા કરવાની છે. ધરતી માતાનું એક નામ ધરો પણ છે. જેમ આપણે બધા જ દેવી દેવતાઓની પૂજા અર્ચના કરીએ છીએ, એવી જ રીતે આપણે ધરતી માતાની પણ પૂજા અર્ચના કરીએ છીએ. ધરતી માતાને આપણે માતા તરીકે બોલાવીએ છીએ. આપણે ધરતી માતાનું ઋણ ક્યારે પણ ચૂકી નથી શકવાના, પરંતુ આપણે ધરતી માતાના આવી રીતે વ્રતો આવતા હોય ત્યારે અવશ્ય તેમની પૂજા અર્ચના કરવી જોઈએ, તેમના મંત્ર જાપ કરવા જોઈએ. ધરો આઠમનું વ્રત કરવાથી જેવી રીતે ધરોની આપોઆપ વૃદ્ધિ થાય છે, એવી જ રીતે આ વ્રત કરવાથી આપણા પરિવારની વૃદ્ધિ થાય છે. ધરતી માતા આપણા સંતાનોની હંમેશા રક્ષા કરે છે. આપણા સંતાનને નિરોગી દીર્ઘાયુ પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ આપે છે. આ વ્રત મોટે ભાગે સ્ત્રીઓ કરતી હોય છે. સ્ત્રીઓ પોતાના પરિવાર અને સંતાનના કલ્યાણ માટે આ વ્રત કરે છે. જેવી રીતે ધરોની આપમેળે વૃદ્ધિ થાય છે, એવી જ રીતે આપણા પરિવારની અને આપણા સંતાનની આપમેળે વૃદ્ધિ થાય એના માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરવાથી નિસંતાન દંપતી હોય તો તેને સંતાન પ્રાપ્ત થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ જો આ વ્રત કરે તો ધરતી માતા તેના પતિને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય તેના આશીર્વાદ આપે છે. ધરતી માતા જીવ માત્રનું કલ્યાણ કરનારી માતા છે. ધરતી માતા કોઈ પણ વ્યક્તિ સાથે ક્યારે પણ ઊંચ નીચનો ભેદભાવ નથી રાખતી. તેના માટે તો તેના બધા જ સંતાનો એક સરખા છે. આપણે ધરતી માતાને ગમે એટલો કષ્ટ આપી પણ તેનામાં સહન શક્તિ ખૂબ જ છે. ધરતી માતાનું આપણે પૂજન કઈ રીતે કરવું? સૌપ્રથમ જ્યાં આપણે મેં તમને કહ્યું કે ધરો હોય ત્યાં આપણે પૂજન કરવાનું છે. ધરો હોય ત્યાં તમારે સૌપ્રથમ ત્રાંબાની લોટીમાં જળ ભરવાનું છે અને તે ધરોને ચડાવવાનું છે. પછી આપણે પંચામૃત લેવાનું છે. પંચામૃત પણ આપણે ત્યાં ચડાવવાનું છે.
પછી તમારે ઘીનો દીવો કરવાનો છે. દીવો પ્રગટાવી પછી આપણે પૂજા ચાલુ કરવાની છે. ઘીનો દીવો થઈ ગયા પછી આપણે કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ લગાવવાના છે. આપણે લીલું નાળિયેર લેવાનું છે, તે આપણે જે પૂજા કરતા હોય તે મૂકી દેવાનું છે અને સૂકું નાળિયેર લઈ અને તેને વધેરી દેવાનું છે. તેનો પ્રસાદ આપણે લઈ શકીએ છીએ. પછી આપણે ધરોને નાગલા ચડાવવાના છે, ફૂલોનો હાર ચડાવવાનો છે, ફૂલો ચડાવવાના છે. આ દિવસે આપણે ઠંડુ ખાવાનું છે. આગલા દિવસે આપણે રસોઈ બનાવી અને ઠંડુ ખાવાનું છે. જેવી રીતે આપણે સાતમ આઠમમાં રાંધણ છઠના દિવસે રસોઈ બનાવીએ છીએ અને સાતમના દિવસે ખાઈએ છીએ, એવી જ રીતે આમાં પણ આપણે સાતમના દિવસે રસોઈ બનાવી અને આઠમના દિવસે ખાવાની છે. રસોઈમાં આપણે ચોખાના લાડુ અવશ્ય બનાવવાના છે, કારણ કે આમાં ચોખાના લાડવાનું ખૂબ જ મહત્ત્વ છે. જેવી રીતે સાતમના દિવસે આપણે કુલેર બનાવીએ છીએ, એવી જ રીતે આ દિવસે આપણે ચોખાના લાડુ બનાવવાના છે. અને બીજું ગમે તે તમારે બનાવવું હોય તો તમે બનાવી શકો છો. આ દિવસે ઠંડુ ખાવાથી ધરતી માતા અને ધરો આપણા બાળકનું હંમેશા રક્ષણ કરે છે. આગલા દિવસે તમે ફણગાવેલા મગ, કોઈ ગમે તે કઠોળ હોય તો તમે ખાઈ શકો છો. તેના વડા પણ બનાવી અને આપણે ખાઈ શકીએ છીએ. આપણે પૂજા કર્યા પછી આપણે જે પણ બનાવી હોય રસોઈ તે આપણે ત્યાં પ્રસાદ તરીકે મૂકવામાં આવે છે અને આપણે ધરતી માતાના મંત્ર જાપ કરવામાં આવે છે અને પૂજા કરી હોય ત્યાં આપણે એક પ્રદક્ષિણા કરવામાં આવે છે. ધરો આઠમનું વ્રત કરવાથી આપણો વંશ વેલો વધે છે, આપણા સંતાનની રક્ષા થાય છે. એટલા માટે દરેક સ્ત્રીએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. આપણે ધરતી માતાનું ઋણ ક્યારે પણ નથી ચૂકવી શકતા, પરંતુ આવી રીતે આપણે વ્રત અવશ્ય કરી શકીએ છીએ. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. સૌપ્રથમ હું તમને વ્રતની વિધિ કહું છું. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પછી ધરોની અને ધરતી માતાની પૂજા કરવી અને પછી આપણે ધરો અને ધરતી માતાને પ્રાર્થના કરવાની છે કે હે ધરતી માતા, તમારી ઉપર જેવી રીતે ધરોની આપોઆપ વૃદ્ધિ થાય છે એવી જ રીતે અમારા વંશની વૃદ્ધિ કરજો, અમારા સંતાનોની હંમેશા રક્ષા કરજો, અમારા કુળનો વંશ વેલો આગળ વધારજો. આ દિવસે ઠંડુ જમવું આગલા દિવસનું બનાવેલું અને ખાસ કરીને ચોખાના લાડવા અવશ્ય બનાવવા. આ દિવસે ફણગાવેલા કોઈ પણ કઠોળ અથવા તો વડા તમે ખાઈ શકો છો. આ વ્રત મોટા ભાગે સ્ત્રીઓ કરે છે અને પોતાના સંતાનના કલ્યાણ માટે કરે છે. હવે આપણે વાર્તા શરૂ કરી દઈએ. એક ગામમાં એક સાસુ અને વહુ સંપીને રહેતા હતા. વહુને તો એક દીકરો હતો, તે ખેતરમાં મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુ તો ખૂબ જ સારી હતી, સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ જેમ કહે તેમ તે કરતી હતી. સાસુ પણ વહુનું ખૂબ જ ધ્યાન રાખતા હતા.
અને તેને માન સન્માન પૂરતું આપતા હતા. એવામાં ભાદરવા સુદ આઠમનો દિવસ આવ્યો, ધરો આઠમનો દિવસ આવ્યો. ત્યારે સાસુએ વહુને ઉદ્દેશીને કહ્યું કે વહુ બેટા, ચાલ આપણે ખેતરમાં જઈ અને ઘાસ લઈ આવીએ. વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી, એટલા માટે એ દિવસે કેવી રીતે ઘાસ કાપી શકાય? વહુએ તો સાસુને કહ્યું કે આજે હું તમારી સાથે ઘાસ લેવા માટે નહીં આવું. ત્યારે સાસુએ તો છણકો કરીને વહુને કહ્યું કે ઘાસ નહીં લાવે તો ખાશું શું, તારું કપાળ ખાશું આપણે? જો આપણે ઢોરાને ઘાસ નહીં નેડીએ તો તે આપણને દૂધ નહીં આપે, પછી આપણે આપણા બાળકોને શું પીવડાવીશું? આમ કહી અને સાસુએ તે વહુને ઘાસ લેવા માટે જીદ કરી. સાસુ તો આટલું બોલ્યા એટલે વહુ તો બચારી લાચાર થઈ ગઈ અને સાસુ સાથે ઘાસ લેવા માટે ગઈ. બહારથી કમાડને સાંકળ આપી દીધી અને સાસુ વહુ તો ખેતરમાં ચાલ્યા. પરંતુ વહુ તો ખેતરે ગઈ, પરંતુ તેનો જીવ ન ચાલ્યો. તે મનમાં ને મનમાં વિચારતી હતી કે આજ તો મારે વ્રત છે, આજે મારે લીલું ઘાસ કઈ રીતે કાપવું અને હું સાસુને પણ ના નહીં પાડી શકું, આવી રીતે તે વિચાર કરતી હતી. વહુ પાસે તો બીજો કોઈ રસ્તો નહોતો, એટલા માટે તે ઘાસ કાપતી હતી ત્યારે ખાસ યાદ રાખતી હતી કે તેમાં ધરો ન આવે. ધરાને એક બાજુ રાખી અને બીજું ઘાસ તે લેવા માંડી. સાસુ અને વહુએ તો ઘાસ લઈ લીધું અને આ ઘાસના ભારા બાંધી અને એકબીજાના માથા ઉપર ચડાવીને તેઓ બંને ચાલતા થયા ઘર તરફ. સાસુને વહુ તો ઘાસનો ભારો લઈ અને આવતા હતા ત્યાં રસ્તામાં તેને એક વ્યક્તિએ કહ્યું કે તમે જલ્દી જાઓ, તમારું ઘર સળગી રહ્યું છે, તમારા ઘરમાં ખૂબ જ આગ લાગી છે, તમારું ઘર ભડકે બળી રહ્યું છે. સાસુ વહુ તો આ સાંભળી અને ઘાસનો ભાડો એક બાજુ મૂકી અને દોડવા લાગ્યા અને ઘરે પહોંચ્યા તો જોયું તો તેમનું આખું ઘર બળી ગયું હતું. વહુ તો અડધા ફરતા બરેલા બારણાને એક બાજુ ધક્કો મારી અને ઘરની અંદર ચાલી ગઈ. તેને તો તેના દીકરાની ચિંતા હતી કે મારા દીકરાને કશું થઈ તો નહીં ગયું હોય ને. અને તેને અંદર જોયું તો ઘોડિયામાં તેના દીકરાની આજુબાજુ ધરો બધો વીંટળાઈ ગયો હતો અને તેનો દીકરો તો ઘોડિયામાં હસતો હસતો રમતો હતો. તેના દીકરાને કંઈ પણ થયું ન હતું. આ દ્રશ્ય જોઈ અને વહુ તો ખુશ ખુશ થઈ ગઈ અને તે પોતાના દીકરાને લઈ અને બહાર આવી અને તેને તો પોતાના સાસુને કહ્યું કે સાસુ માતા, જુઓ, મેં ધરો આઠમનું વ્રત કર્યું હતું એટલે મારા દીકરાને કંઈ પણ ન થયું. ધરોએ મારા દીકરાની રક્ષા કરી. મને ધરો આઠમનું વ્રત પૂર્ણપણે ફળ્યું છે. ધરતી માતાએ મારા બાળકને બચાવી લીધો છે. સાસુ માતા વહુની બધી વાતો સાંભળી રહ્યા અને તે તો આશ્ચર્યચકિત થઈ ગયા. સાસુ તો ધરોમાના પ્રભાવને સમજી ગયા અને એ દિવસથી તેમણે નક્કી કરી લીધું કે ધરો આઠમના દિવસે ક્યારે આપણે ઘાસ કાપવો નહીં. આવો છે ધરો આઠમના વ્રતનો પ્રભાવ. ધરો આઠમનું વ્રત કરવાથી વંશવેલો વધે છે અને ધરતી માતા આપણા બાળકનું રક્ષણ કરે છે.
હે ધરો માતા, હે ધરતી માતા, તમે જેવા વહુને ફળ્યા તેવા સર્વને ફળજો. તમારું વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. ધરો આઠમનું જ્યારે પણ તમે વ્રત રહ્યા હોય ત્યારે તમારે ઘાસ કાપવું નહીં તે હંમેશા યાદ રાખવું. અહીં આપણે આ પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ધરતી માતાની જય.